જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે i twenty જોઈ રહ્યા છો, Hyundai i twenty વેચી દેવાની છે. એસ્ટા વર્ઝન ડીઝલ વેરિયન્ટમાં ગાડી જોવા મળી રહી છે. I twenty વેચી દેવાની છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, i twenty વેચવાની છે, સાવ ઓછી કિંમત છે, સાચવેલી ગાડી, ડીઝલ વેરિયન્ટમાં ગાડી, મોડલ બે હજાર ઓગણીસનું મોડલ છે. I twenty elite Asta version છે. તમારે આ i twenty ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને મિત્રો, આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે i twenty ખરીદવાની ઈચ્છા હોય, આ ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો આ ગાડીવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે નંબર મળી રહેશે બોતેર છ અઠ્ઠાવનવાળા, ત્યાં ગાડીના માલિકના નંબર છે. i twenty ગાડીના માલિકના નંબર છે. તમને આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે, તમે તેમનો કોન્ટેક કરીને આઈ ટ્વેન્ટીની વધુ માહિતી મેળવી શકો છો. એસ્ટા વર્ઝન ડીઝલ વેરિયન્ટ ગાડી, સેકન્ડ ઓનરની ગાડી છે. આ ગાડીની એક છાવી જોવા મળી રહેશે. અત્યાર સુધીમાં આ ગાડી નવ્વાણું હજાર કિલોમીટર ચલાવેલી છે. જીજે જીરો વન અમદાવાદ જિલ્લાનું રજિસ્ટ્રેશન પાર્સિંગ જોવા મળી રહેશે. તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો i twenty તમને પ્રોપર રાજકોટમાં જોવા મળી રહેશે. મહાદેવ મોટર્સમાં રાજકોટ તમને જોવા મળશે આ ગાડી. તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. ત્યાં જઈ તમે ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે ગાડી ખરીદી શકો છો. ડીઝલ વેરિયન્ટ ગાડી i twenty વેચવાની છે. ગાડીના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત છ લાખ પંચોતેર હજાર રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. નોન એક્સિડન્ટ ગાડી, તમારે જો ગાડી ઉપર લોન કરવાની હોય તો લોન પણ કરી આપવામાં આવશે. એકદમ સાચવેલી ગાડી, કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, તમારે જો i twenty ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ રાજકોટ જઈ શકો છો. મહાદેવ મોટર્સની મુલાકાત લઈ કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.